નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા ઊંચા માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા. તારીખ 16/5/2024ને વાર થઈ ગયો ગુરુવાર. મિત્રો, હાલ વાત કરું તો ઊંચા માર્કેટમાં આજે ભાવ સ્થિર જોવા મળી રહ્યા છે, પરંતુ આજે પણ મણમાં જીરાના ભાવમાં 40થી 50 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. અને જાણેલી વાતના તાજા ઊંચા માર્કેટ યાર્ડના બજાર ભાવની પહેલાં મિત્રો, ખાસ ચેનલમાં નવા આવ્યો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને વિડીયો લાઇક આપવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણેલી વાતના તાજા ઊંચા માર્કેટ યાર્ડના બજાર ભાવ. જીરું 4100થી 6590 રૂપિયા સુધી, વરિયાળી 1001થી 6900 રૂપિયા સુધી, ઈસબગુલ 2290થી 3300 રૂપિયા સુધી, સરસવ 1420થી 1450 રૂપિયા સુધી, તલ 2680થી 2680 રૂપિયા સુધી, મેથી 990થી 990 રૂપિયા સુધી, સુવા 950થી 1970 રૂપિયા સુધી, અજમો 1100થી 3590 રૂપિયા સુધી. અને આ ખેડૂત મિત્રો, આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.